Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું કોઈપણ લોટના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી એવું પૌવાનું ખીચું. મિત્રો, ચોખાના લોટના ખીચાનો સ્વાદ બે ઘડી ભૂલાવી દે એવું ટેસ્ટી બને છે. વળી લોટ બાફવાની કે કાચો રહેવાની પણ બિલકુલ ઝંઝટ નથી. માત્ર 5 જ મિનિટમાં ગરમા ગરમ ખીચું બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ.
એકદમ ટેસ્ટી એવું ખીચું બનાવવા માટે સૌથી પહેલાં આપણે પૌંઆ લેશું. આ પૌંઆ મેં જે નોર્મલ બટેકા પૌંઆ માટે આપણે વાપરતા હોઈએ એ પૌંઆ લીધેલા છે. અહીંયા તમે કોઈ પણ પૌંઆ લઈ શકો છો, નાયલોન પૌંઆ લઈ શકો છો અથવા તો આ રીતે જનરલી જે બટેકા પૌંઆ માટે વપરાતા હોય એ પૌંઆને પણ તમે લઈ શકો છો. હવે આપણે આ પૌંઆને ચાળી અને ચોખ્ખા કરી લઈએ. આ રીતે ચાળણીની મદદથી ચાળી લેવાના છે, જેથી કરીને એના અંદર વધારાનો જે કાંઈ કચરો હશે, ઝીણી ડસ્ટ હશે એ બધું જ નીકળી જશે. હવે આજે આપણે પૌંઆમાંથી સરસ મજાનું ટેસ્ટી એવું ખીચું બનાવીશું, તો એના માટે મેજરમેન્ટ ખૂબ જરૂરી છે. તો જુઓ, અહીંયા મેજરમેન્ટથી જોઈએ તો એક મોટો કપ ભરી અને આપણે પૌંઆ લીધેલા છે. હવે આપણે આ કપનું માપ સેટ કરીશું અને એના પ્રમાણે જ ખીચું બનાવીશું. તો અહીંયા મેજરમેન્ટ પ્રમાણે આપણે એક કપ જેટલા પૌંઆ લીધા છે, નોર્મલ પૌંઆ. વરસાદની ભેજવાળી સિઝનની અંદર પૌંઆ છે એમાં થોડો ઘણો ભેજ લાગેલો હોય છે, આ રીતે થોડા ચવડ થઈ ગયા હોય છે, એ માટે થઈને આપણે પૌંઆને શેકી લેવાના છે. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ પર પેન મૂકેલું છે અને આપણે આ પેનમાં પૌંઆને શેકી લેવાના છે. આ રીતે માત્ર આપણે અડધી મિનિટ જેવા જ પૌંઆને શેકવાના છે, કેમ કે પૌંઆ ખૂબ ઝડપથી શેકાઈ જાય છે, એને શેકાતા બિલકુલ વાર લાગતી નથી. પૌંઆ જેવા શેકાવા લાગશે તરત જ તમને એના શેપમાં ફેરફાર દેખાશે. તો અહીંયા બસ આપણે અડધી મિનિટ જેટલા જ પૌંઆને શેકવાના છે અને પછી તરત જ આપણે એને પ્લેટની અંદર કાઢી લઈશું. હવે આ પૌંઆને આપણે થોડી વાર માટે ઠરવા દઈએ. હવે જુઓ, આ પેન હજી થોડું ગરમ છે, તો એ ગરમ પેનની અંદર જ હું 8થી 10 નંગ જેટલા શિંગદાણા એડ કરું છું અને ગરમ પેનની અંદર જ હું આ શિંગદાણાને થોડા શેકી લઉં છું. અને સાથે સાથે આપણે અહીંયા પેનની અંદર 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, એને પણ આપણે થોડા શેકી લેવાના છે. અને હા, જો પૌંઆને કાઢ્યા પછી પેન થોડું ઠંડુ થઈ ગયું હોય તો એને થોડી વાર ગરમ કરી લેવાનું અને પછી આ બંને વસ્તુને તમારે શેકી લેવાની છે. હવે જુઓ, અહીંયા પૌંઆ બિલકુલ ઠંડા થઈ ગયા છે. હવે પૌંઆને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. જારનું ઢાંકણ ઢાંકીશું અને પૌંઆને ખૂબ સારી રીતે ક્રશ કરી લઈશું. તો જુઓ, અહીંયા પૌંઆનો એકદમ સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. ઘઉંનો જે ભાખરીનો લોટ દળાવીએ છીએ થોડો એવો લાગે, અથવા તો તમે જે લાપસીનું દળાવતા હો અને થોડો કરકરો લોટ હોય એ ટાઈપનું ટેક્સચર બન્યું છે. હવે જે કપના માપથી આપણે પૌંઆ લીધેલા એ જ કપને ફરી લઈશું અને તૈયાર થયેલા પૌંઆના પાવડરને એમાં ટ્રાન્સફર કરીશું.
તો જુઓ, આપણે અહીંયા 1 કપ જેટલા પૌવા લીધેલા, પણ જ્યારે એને ક્રશ કર્યા ત્યારે એ અડધો કપ થઈ ગયા છે. તો હવે આપણે અડધો કપ ચોખાનો લોટ લઈએ અને જે મેજરમેન્ટથી ખીચું બનાવતા હોઈએ એ જ મેજરમેન્ટથી ખીચું બનાવવાનું છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી ગેસ પર મેં એક પેન મૂકી દીધું છે અને મેજરમેન્ટ માટે સેટ કરેલો એક આખો કપ ભરીને હું પાણી એડ કરું છું અને ત્યાર પછી બીજો અડધો કપ એડ કરું છું. એટલે કે જેટલો આપણી પાસે પૌવાનો લોટ છે એના કરતાં 3 ગણું આપણે અહીંયા પાણી લઈશું. સૌથી પહેલાં આપણે પાણીની અંદર 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો અહીંયા ખાસ કરીને જો શિંગતેલ તમારી પાસે અવેલેબલ હોય તો શિંગતેલનો ઉપયોગ કરવો, કેમ કે ખીચાની અંદર શિંગતેલનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. અને તેલને સારી રીતે મિક્સ કરી લઈએ. ધીરે ધીરે પેનની અંદર હવે પાણી ગરમ થઈ રહ્યું છે, આપણે એમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, લીલા મરચાંના ટુકડા. આ રીતે તમને એકદમ ઝીણા ઝીણા ફાવે તો તમે ઝીણા ઝીણા રાખી શકો છો અથવા તો રાઉન્ડ શેપમાં કટ કરી શકો છો. ખીચાની અંદર તમારે તીખાશનું પ્રમાણ જેટલું જોઈતું હોય એટલા અહીંયા લીલા મરચાં ઉમેરવાના છે. મેં અહીંયા બહુ તીખું પણ નહીં અને સાવ મોળું પણ નહીં એવું અડધું મરચું ઉમેરેલું છે. નાના એક આદુના ટુકડાને મેં આ રીતે ક્રશ કરી લીધો છે, એને ઉમેરી દઈએ. આદુનો ફ્લેવર આ ખીચાની અંદર ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમને આદુનો ફ્લેવર પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે જુઓ, ધીરે ધીરે પાણી ગરમ થવા લાગ્યું છે, એમાં બબલ્સ થવા માંડ્યા છે. અહીંયા થોડા મીઠા લીમડાના પાન આ રીતે ઝીણા કટ કરેલા છે, એને ઉમેરી દઈએ. 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ અને અડધી ચમચી જેટલા મેં અહીંયા અજમા લીધા છે. આ રીતે હાથની મદદથી ક્રશ કરી અને અજમાને પણ ઉમેરી દઈએ. હવે જુઓ, ખીચું એકદમ સરસ ફ્લફી બને એટલા માટે મેં અહીંયા 5 ચમચી જેટલો પાપડખાર લીધેલો છે. તમે અહીંયા ખાવાનો સોડા એટલે કે જે મીઠો સોડા આવે છે એને ઉમેરી શકો છો. અને જો તમારે પાપડખાર કે મીઠો સોડા કશું જ ઉમેરવું નથી તો સ્કીપ પણ કરી શકો છો. આ રીતે પાપડખાર ઉમેરવાથી ખીચું એકદમ સરસ મસ્ત ફ્લફી બને છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે જુઓ, અહીંયા પાણી ખૂબ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે તૈયાર કરેલો પૌવાનો પાવડર ધીરે ધીરે ઉમેરીશું. આ રીતે, જે રીતે આપણે ચોખાનો લોટ ઉમેરીએ છીએ એ રીતે. પણ આમાં તમારે બિલકુલ લમ્સ બનવાની શક્યતા નહીં રહે. ચોખાના લોટની અંદર લમ્સ બની જાય છે અને પછી એ ગાંઠા કાઢવામાં ખૂબ તકલીફ પડે છે, પણ આના અંદર એકદમ આસાનીથી અને સરળતાથી લમ્સ ભાંગી જશે. જુઓ, લોટ અહીંયા મિક્સ થઈ ગયો છે અને કદાચ ક્યાંય ગાંઠા પડ્યા હોય એને પણ તમે આ રીતે સ્પેચ્યુલાની મદદથી દબાવશો તો તરત ભાંગી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લીધા પછી સ્પેચ્યુલાની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી કરી અને ચલાવી લેવાનું છે. આમ કરવાથી ખીચાનો ટેક્સચર ખૂબ સરસ બનશે. તો અહીંયા આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. ચોખાના લોટના ખીચા કરતાં આ ખીચું ખૂબ ઝડપથી બનીને તૈયાર થાય છે, એકદમ ઇન્સ્ટન્ટ, ખૂબ જ ઝડપથી બને છે. આ રીતે આપણે ઉપરથી થોડું તેલ ઉમેરીએ, એકાદ ચમચી જેટલું.
ખીચાનો ટેસ્ટ તેલ વગર બિલકુલ અધૂરો લાગે છે. અને ત્યાર પછી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી છે અને હવે આ રીતે લીડ ઢાંકીને ખીચાને થોડીવાર માટે સીજવા દઈશું, જેથી ખૂબ સારી રીતે પાકી જશે અને એકદમ ટેસ્ટી એવું ખીચું બનીને તૈયાર થશે. તો અહીંયા અંદાજે 1થી 1.5 મિનિટ જેવું આપણે ખીચાને સીજવા દીધું છે. જુઓ, અહીંયા આપણું ખીચું એકદમ રેડી છે સર્વ કરવા માટે. વાહ ફ્રેન્ડ્સ, જુઓ આપણું ગરમા ગરમ ખીચું તૈયાર છે, એકદમ ટેસ્ટી એવું. આ ખીચું એટલું ઝડપથી અને ઇન્સ્ટન્ટથી બને છે, તમે ફટાફટથી માત્ર 5 મિનિટની અંદર બનાવીને તૈયાર કરી શકશો અને વળી ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે. ઉપરથી થોડું તેલ ઉમેરીશું અને આચાર મસાલો સ્પ્રિંકલ કરીશું. આ રીતે થોડા તલથી ગાર્નિશ કરીશું અને શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. આપણે જે શિંગદાણા શેકીને રાખ્યા હતા એને મેં ક્રશ કરી લીધા છે. અહીંયા તલ અને શિંગદાણાને મેં ગાર્નિશ કરવા માટે શેકેલા છે. વાહ ફ્રેન્ડ્સ, જુઓ આપણું પૌવાનું ખીચું બનીને તૈયાર છે. આ ટેસ્ટી એવા ખીચાને તમે વરસતા વરસાદની અંદર એન્જોય કરી શકો છો. સાંજે થોડી નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે બનાવીને તૈયાર કરી શકો છો. બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો, કેમ કે નાસ્તા માટેનો એકદમ હેલ્ધી ઓપ્શન બની રહે છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ નવી રીતે પૌવાના ખીચાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ એકદમ અલગ રીતે બનાવેલા ખીચાની રેસિપી તમને કેવી લાગી છે. અને સાથે સાથે મને એ પણ જણાવજો મિત્રો કે તમે મારો આ વિડીયો ક્યાંથી અને કયા શહેરમાંથી જોઈ રહ્યા છો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.